AHMEDABAD મહાનગરપાલિકા દ્વારા ઓઢવ વિસ્તારમાં બનાવવામાં આવેલા આવાસોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. તો વિપક્ષે ભ્રષ્ટાચારના નરી આંખે દર્શન કરવા માટે જાહેર જનતાએ શિવમ આવાસ યોજના ઓઢવ ખાતે પધારવા હાર્દિક આમંત્રણ આપતા બેનરો લગાવી વિરોધ દર્શાવ્યો હતો.
ઓઢવની શિવમ આવાસ યોજના મુદ્દે અમે સતત લડત ચલાવી રહ્યા છીએ. આ લડતના ભાગરૂપે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઘેરાવનો કાર્યક્રમ હોય, કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવાનો કાર્યક્રમ હોય, કલેક્ટરશ્રીને રજૂઆત કરવાનો કાર્યક્રમ હોય, વિવિધ મીડિયાના માધ્યમથી આ રજૂઆતો અમે કરી છે. સરકાર અને તંત્ર, આ જાડી ચામડીનું તંત્ર એ શિવમ આવાસ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારીઓને છાવરવાનું કાર્ય કરી રહી છે, કોઈ પણ પ્રકારના પગલાં નથી રહી. ત્યારે અમે સમગ્ર અમદાવાદની અંદર આવા બેનર્સ લગાવી રહ્યા છીએ, સુસ્વાગતમ, કે અમદાવાદના લોકોને અમે સ્વાગત કરીએ છીએ કે ભ્રષ્ટાચારનું નરી આંખે તમારે દર્શન કરવા હોય તો શિવમ આવાસ યોજનાની અવશ્ય મુલાકાત લે. શિવમ આવાસ યોજનામાં નરી આંખે તમને ભ્રષ્ટાચારના દર્શન થશે, ત્યાં ભ્રષ્ટાચાર સાક્ષાત રૂપે તમને દર્શન આપવામાં.